ભરૂચમાં રસ્તાની દયનીય સ્થિતિને લઈ યુવા કોંગ્રેસનું તંત્રને આવેદન. ભરૂચ જિલ્લાના નેશનલ હાઈવે, રાજ્ય ધોરીમાર્ગો, બ્રિજ અને નગરપાલિકાના રસ્તાઓની ખરાબ સ્થિતિ સામે યુવા કોંગ્રેસે ભરૂચ ખાતે માર્ગ મકાન વિભાગને આવેદન આપ્યું છે. યુવા કોંગ્રેસના આગેવાન શેરખાન પઠાણના નેતૃત્વમાં આપેલા આવેદનમાં જણાવાયું છે કે ભરૂચ સહિત જિલ્લાના રસ્તાઓની સ્થિતિ ખૂબ જ દયનીય છે. અનેક સ્થળોએ રસ્તાઓ ધોવાઈ ગયા છે, ખાડાઓ થયા છે અને ઘણા બ્રિજ બિસ્માર હાલતમાં છે, જેના કારણે વાહન ચાલકો અને સામાન્ય જનતા માટે જીવલેણ પરિસ્થિતિ સર્જાઈ છે. શેરખાન પઠાણે તંત્ર પર ગંભીર આક્ષેપ લગાવ્યા છે કે ભૂતકાળમાં રસ્તાઓની કામગીરીમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે. તંત્ર દ્વારા યોગ્ય તપાસ વિના કરોડો રૂપિયાની ચૂકવણી કરી દેવાય છે, છતાં જવાબદાર અધિકારીઓ સામે કોઈ કડક કાર્યવાહી થઈ નથી. શેરખાન પઠાણે તાત્કાલિક પગલાં લેવાની માંગણી કરી છે અને ચેતવણી આપી છે કે જો 7 દિવસમાં રસ્તાઓની સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો યુવા કોંગ્રેસ આઠમા દિવસે તીખા વિરોધ સાથે તાળાબંધી કરશે. આ ગંભીર મુદ્દે ભરૂચના માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક ઇજનેર રોનક શાહે આવેદન સ્વીકારી 7 દિવસમાં કાર્યવાહી કરવાનું આશ્વાસન આપ્યું છે.
આજે માર્ગ અને મકાન વિભાગની કચેરીએ વારંવાર રજૂઆતો કરીએ છીએ. છેલ્લા 2થી 3 મહિનાથી નેત્રંગથી વાલિયા અંકલેશ્વર હોય, વિલાયતથી દેરોલનો રસ્તો હોય, જંબુસર આમોદનો હોય કે ભરૂચ જિલ્લાના ઘણા બધા એવા રસ્તાઓ છે જેની ઉપર આ લોકોએ ખૂબ મોટા પ્રમાણમાં લાખો ને કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરેલો છે. એક બાજુ કામ ચાલે ને પાછળથી રસ્તો તૂટી જાય છે. વારંવાર રજૂઆતો કરી છતાં પણ આ તંત્ર દ્વારા કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી નથી. ત્યારે આજે ફરી એક વખત આજે અમે આખા કોંગ્રેસના સંગઠન સાથે રજૂઆત કરેલી છે. જો અધિકારી અમને 7 દિવસની એક સમિતિ બનાવવાની છે, એ સમિતિ બનાવીને એનો અહેવાલ આપશે. હમણાં અમને એ લોકો કેટલું પેમેન્ટ ચૂકવેલું છે અને કામ કેટલું પ્રોગ્રેસમાં છે એની અમને માહિતી અમને આપે છે. આજે આ મીડિયાના માધ્યમથી હું કહેવા માંગુ છું કાર્યપાલક ઇજનેરને કે તમે લોકો આ રસ્તાઓની ઉપર ડેપ્યુટી એન્જિનિયર હોય, કાર્યપાલક ઇજનેર હોય કે ચીફ એન્જિનિયર હોય, કેટલી વિઝિટો કરેલી છે. 57 કરોડ રૂપિયાનો આ રોડ તમે લોકોએ આની અંદર કેટલા ટકાવારી લીધી છે કોન્ટ્રાક્ટર પાસેથી? ખૂબ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો છે. આની જો તપાસ થાય તો મનરેગા કરતાં મોટું કૌભાંડ આ માર્ગ અને મકાન વિભાગની કચેરી કરી રહી છે. આજે હું કહેવા માંગુ છું, દિન 7માં આ અધિકારીઓ પર કાર્યવાહી કોન્ટ્રાક્ટર પર નહીં થાય તો આવનારા દિવસોમાં આના કરતાં વધારે ઉગ્ર રજૂઆત નહીં, આ રોડ રસ્તાથી લઈને આ કચેરીને અમે તાળું મારવાની તૈયારીથી જ આવવાના છે, એ આજે હું કહેવા માંગુ છું.